હવે તમે નક્કી કરજો, કોઈ હાથ ઊંચો નથી કરવાનો હું જીવતો છું મરેલો છું. હું તમને ગણાવું એમાં તો આવા 14 જણા જીવતા મરદા સમાન એવું રામાયણમાં લખ્યું છે. પ્રમાણ સાથે હું તમને કહું. કોણ કામ વસ કૃપણ
અતિ દરિદ્ર રજસી અતિ સદા રોગ વસ સંકટ ક્રોધી વિષ્ણુ વિમુખ શ્રુતિ સંત વિરોધી તનુ પોષક નિંદક અવતારી જીવત સવ સમ 14 પ્રાણી.
14 જણા જીવતા મરેલા. હું તમે નક્કી કરીએ કે આપણે જીવીએ છીએ, મરી ગયા છીએ. આમાં કઈ બોલવાનું નહીં, આપણે ખાલી મનમાં હમ હમી જવાનું. હમ હમીનું અંગ્રેજી ન થાય, હમ હમી જવાનું ગુજરાતી ન થાય, હિન્દી ન થાય. આનું શું આ ગુજરાતી શુદ્ધ નથી. આ હમ હમનું એ તો જે હમ હમતા હોય, કોકનો ઉત્કર્ષ જોઈને જે હમ આનો આટલો ઉત્કર્ષ થયો, આટલો. અમારા જયભાઈ કહે કે આને તમે છે ને મર્સિડીઝ ગાડી ફરો ને એનો સમાજને વાંધો છે. પેલા સાયકલ એ નહોતી ને હવે મર્સિડીઝમાં ફરે. અને આપણે સાયકલમાં જ ફરીએ ને તો સમાજને કઈ વાંધો નથી, પણ આને મર્સિડીઝ કેમ આવી ગઈ એનો વાંધો છે. હમ હમી જાય બિચારા, ખાય તો બધું મળી જ જાય, ખાઈ લો પણ ઈર્ષા નિંદક હાથ પડે ત્યાં બધું હળગી ગયું, બધું ખતમ થઈ જાય. બીજે દિવસે પાછું કાંઈ વળી પાછી ઈર્ષા, મરેલા કોણ વામ માર્ગી. એનો વધારે આપણી પાસે વિસ્તાર નથી. જીવતો હોય તો મરેલો. કોણ કામ, અત્યંત કામી માણસ, સામે કામની છૂટ છે, ધર્મથી વિરુદ્ધમાં ન હોય એવો કામ કામોસ્મી ભરતર્ષભ, આવું ભગવાન કૃષ્ણનું વાક્ય છે. અતિ કામી મરેલો છે, જીવતો. કોણ કામવશ કૃપણ લોભી, અત્યંત લોભી. એ જીવતો હોય કે ન જીવતો હોય, ઘણા લોકો અત્યંત લોભી હોય. અત્યંત એટલે એની એક લોભીઓ સવારમાં મોર્નિંગ વોકમાં નીકળ્યો, થોડું થોડું મહોજણું હતું, નીકળ્યો અને એમાં એને ઠેસ વાગી, એક પથ્થર ઉપડી ગયો, એનો નખાઈ ગયો, પથ્થર નીકળી ગયો ને જમણા પગનો નખાઈ ઉડી ગયો.
પણ એ ઠોકર લાગી, જે પથ્થર ઉકળ્યો એમાં એને જોયું તો આમ સોનાનું કડું દેખાણું સપનામાં. સપનું એમ સવારના મોર્નિંગ વોકમાં ગયો છે, સપનામાં એને આ ઠેસ વાગી, એમાં સોનાનું કડું, એને આગે પાછી માટી કરી અને કડું ખેંચ્યું તો આખો સોનાનો કળશ નીકળ્યો. લોભિયાના સપના આવા જ હોય, એને ઝાડવા રોપવાના વિચાર ન આવે, આટલા કાપી નાખીએ તો એ પ્લોટ થાય એવા જ વિચાર આવે સાહેબ. અહીંયા સોસાયટી બની એવા જ લોભિયાના વિચાર આવે. એટલે એના નરક ત્યાં તો આમ ખેંચ્યો ત્યાં તો આવડો મોટો, આવો મોટો ચરુ નીકળ્યો સાહેબ સપનામાં. પછી એને ઢાંકણું ખોલ્યું, આમ બંધ થાય ને, ભૂલમાં આમ થઈ જાય તો શ્રોતા કે બાપુ ઢાંકણું ખોલવાની ખબર નહીં, મેં તમારા દરવાજા ખોલી નાખ્યા છે, ઢાંકણા શું સાહેબ? પછી આમથી આમ આમ કરી કરી આમ જ છોકરું ખોલી નાખ્યું. અંદર જોયું ઝળહળા રત્નો, સોનાની લગડીઓ, સોનાના સિક્કા અને આખો કળશ સપનામાં. જ્યાં આખું બહાર કાઢ્યું, પોતાનો કેસ હતો એનાથી કળશને આખો કુંજાને આમ લૂછ્યો અને બહુ પ્યાર કર્યો. એમાં એક કવિરાજ સપનામાં આવ્યા, ઝાડની પાછળથી નીકળ્યા, શાબાશ, કરણનો બીજો અવતાર, શાબાશ, દાદા દાદા, જય હો જય હો. એટલે પેલા લોભીને થયું કે આ કવિ મને જોઈ ગયા છે અને આનું મોઢું જો બંધ નહીં કરું તો એ રાજાને કહી દેશે અને આ સરકારી અથવા તો રાજાની જમીનમાંથી ચરુ નીકળ્યો એટલે સંપદા એની કહેવાય, મારે આપી દેવો પડશે. એટલે આનું મોઢું બંધ કરી દેવા માટે એમાં જે કળશમાં જે સોનાના સિક્કા હતા એમાંથી ખોબો ભરી અને કવિને આપવા ગયો. લીલું કવિરાજ. એમાં સવારના 6 વાગી ગયા, એને ક્યાંક ટ્રેનમાં જવાનું હતું 7 વાગ્યાની ગાડીમાં. એની પત્ની એને જગાડી, જાગો. જાગ્યો એટલે પોતાની પત્નીના ખભા ઉપર હાથ મૂકીને કહે, 30 વર્ષ થઈ ગયા છે આપણે લગ્નને, પણ આજે જે તે મોટું કામ કર્યું છે. હું કોઈ શું કે સારું થયું જગાડ્યો, નહીતર હું ઓલાને સોનાની લગડીઓ આપી દે.
આ સપનામાં ન આપે એના જેવું ઈ માણસ મરેલો જ કહેવાય.
કામ કામવશ કૃપણ વિમૂઢા. વિમૂઢા એટલે વૃદ્ધ નહીં, વિમૂઢા એટલે અતિશય મૂઢ, જડ, અજ્ઞાની, સમજે જ નહીં, ગમે તેવું.